આપણે પત્રકાર તરીકે બેન નીલમબેન એવું કહેવા જવાના છે કે ભાઈ, તમે તમારો હક અને અધિકાર જે છે એને ભીખની જેમ ન માગો, તમે એને ગળું ખોખારીને માગો, કોલર ઊંચા કરીને માગો, કારણ કે તમારો હક છે. જનતા જાગે તો દુનિયાનું તમામ દુઃખ ભાગે. તો આ મત તમે આપ્યા એટલે મંત્રી થયા છે, મંત્રી થયા એટલે હાંડ થઈ ગયા તો મંત્રી ન કહેવાય કે તમારી જાણ ખાતર સાહેબ, જો તમે આ ફલાણું કામ આટલા સમયમાં નહીં કરો તો અમે પ્રતિબંધ મૂકી દેશું, તમે અહીંયા કોઈ દી આવતા નહીં.
હમ
હો વાતની એક વાત, ફલાણી જ્ઞાતિ ને ઢીકણી જ્ઞાતિ ને આયાતી ને ભાયાતી ને, એટલે ભારતનો છે, વાત થઈ ગઈ પૂરી. માણસ હોવું જોઈએ, કમસે કમ સમાજ પ્રત્યે જેને સમર્પિત કરવાની ભાવના હોવી જોઈએ, બસ that's all. એ જ માપદંડ હોય.
હમ
એમાં એ કઈ જ્ઞાતિનો છે ને હું છે ને એ વળી હું ડખો, આ કઈ નાતની ચૂંટણી છે? કારણ કે હાવ મહાત્મા ગાંધી થાવ તો આ સમાજમાં હાલે એમ નથી. પણ બને ત્યાં સુધી ઓછું ખોટું કરશે અને અથવા તો વધુ ભલું કરશે એવું જયારે લાગે તો એ ભૂલી જાવ કે એ કઈ કાસ્ટ કે ફલાણાનો છે. એ બધા રાજકારણીઓને ખબર છે કે આપણે જે અત્યારે વાતો કરીએ ને બેન, એ આદર્શ વાતો છે ને એ આ ડિબેટમાં અને ચોપડીઓમાં અને છાપામાં ને એમાં હોય છે, અમલમાં નથી હોતી. કાંઈક થાય એટલે દસ જણા ખંભામાં ખેસ નાખી ગમે એનો અને આવેદન પત્ર આપે. હવે એને ખબર નથી, તમે જેને આવેદન પત્ર આપો એનું પોતાનું પાવલું આવતું નથી. સત્તાવન ગામડાનો આ તાલુકો છે, એમાં હમ ખાવા પૂરતી એક હોસ્પિટલ છે. એ હોસ્પિટલમાં વળી પાછું કોઈ કોઈ ડિપાર્ટમેન્ટમાં કોઈને કોઈ એમડી ડોક્ટર બોક્ટર કોઈ છે નહીં, રામ ભરોસે જ બધું હાલે છે. આપણે મત આપતી વખતે લેવા, કડવા, ચુવાળિયા, તળપદા, રઘુવંશી, ભૂદેવ, આવું બધું માઇનોરિટી, દલિત વગેરે વગેરેમાં અનેક બાબતોમાં આપણે ફંટાઈ જઈએ. અને પછી પછી જયારે સમસ્યા સમસ્યા કોમન હોય, રોડ, રસ્તા, નળ, ગટર, લાઇટ, હેલ્થ, કોર્પોરેશન, શિક્ષણ બિક્ષણ, હવે એની ક્યાં કોઈ નાચ છે? બાકી દરોડા બરોડા જુગારના પડે છે, સમજ્યા જેવા છે, ચોપડા ઉપર દરોડા અને બાકી કટકટાવી લે છે બધા.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો swaraj media અને આજે આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા. સર, સ્વરાજમાં આપનું સ્વાગત છે સર.
જી જી નમસ્કાર
સર, આપનો એક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે માણાવદર ખાતે અને એક રીતે બિન રાજકીય ડિબેટ છે. તો સર, સૌથી પહેલા તો એ પ્રકાશ પાડો સર કે આ આખો કાર્યક્રમ શેનો કાર્યક્રમ છે, આખો મુદ્દો શું છે સર?
બેન. બિન રાજકીય એવો શબ્દ તો આયોજકોએ ઉમેરેલો છે કે એની જરૂર પણ નહોતી, કારણ કે આ તો એક પત્રકારો સાથેની ડિબેટ છે. માણાવદર ગામ જે છે, માણાવદર શહેર, એ લોકોએ પાંચમી ઓક્ટોબર રવિવારે સાંજે પાંચ વાગે માણાવદરની પોસ્ટ ઓફિસ રોડ ઉપર આવેલી પ્રજાપતિ જ્ઞાતિની વાડીમાં એક ચર્ચા રાખી છે. ચર્ચા શું છે? માણાવદર શહેરના અનેકો પ્રશ્ન છે વર્ષો જૂના.
તો એ લોકો વેપારી એસોસિએશન છે, એ લોકોએ કીધું કે આ પ્રશ્નોનું Solution શું, કઈ રીતે નાગરિકો આનો જવાબ માગી શકે. તો આપણા બધા જ વિડીયોઝ વગેરે કે ચર્ચા વગેરે જોયા પછી એ લોકો એવા નિષ્કર્ષ પર આવ્યા કે આપણે મને ધારો કે બોલાવે ને આપણે એની પર ચર્ચા કરીએ. તો બિન રાજકીય લખવાનો પ્રશ્ન જ નતો, કારણ કે આમાં રાજકારણ એવું કઈ છે નહીં. મૂળ વાત એવી છે કે જે જનતાના કોમન પ્રશ્નો છે, માણાવદર શહેરના કેટલાક કોમન પ્રશ્નો છે, જેમ કે ત્યાં પાંચ દિવસે પાણી આવે છે. તો આપણે નલ સે જલની વાત તો કરીએ છીએ, સરકાર કરે છે, પણ પાંચ દિવસે પાણી આવે અને ઉનાળામાં એમ કહેવાય છે કે સાત દિવસે એક વખત પાણી આવે. બોલો, રસ્તા, ગટર એના પ્રશ્નો તો યથાવત જ છે. રિંગ રોડ ઉપર દર બે મહિને તમારે રિપેરિંગ કામ ચાલતું જ હોય માણાવદરનું, બરાબર. અને ટ્રાફિકનો પ્રશ્ન જે છે એ પણ ભયંકર છે. સિનેમા રોડ છે, ફૂલ ત્યાં પેશકદમી થઈ ગઈ છે. રિંગ રોડ છે, શહેરનો હાર્ટ સમાન, ત્યાં પણ ડખો છે. ઢોરનો ત્રાસ છે. સ્કૂલ, હવેલી, જજ બંગલો, ન્યાયાલય, શાક માર્કેટ, પોસ્ટ ઓફિસ, એ બધું જે છે ત્યાં કા ઢોર તમને પાડી દે અને કા તમને મોટરસાયકલ જે ટુ વ્હીલર્સ આવે એ તમને પાડી દે. કાયદો વ્યવસ્થા જેવું છે નહીં. દારૂના હાટડા જે છે ચારેકોર ખુલી ગયા છે. તમને મળે, તમને <clears throat> જાહેર શૌચાલયોમાંથી તમને દારૂનું વિતરણ થતું હોય એવું એ લોકોની ફરિયાદ છે. પોલીસમાં કોઈ સારા અધિકારી આવે તો આનો મેળ પડે, બાકી દરોડા બરોડા જુગારના પડે છે, સમજ્યા જેવા છે. ચોપડા ઉપર દરોડા અને બાકી કટકટાવી લે છે બધા. શિક્ષણનું કાંઈ ઠેકાણું નથી. ગામડાની લગભગ વીસ જેટલી હાઈસ્કૂલ બંધ થઈ ગઈ છે. પ્રાઇવેટ સ્કૂલની બધી પરંપરા છે, ત્યાં એની બોલબાલા છે. બાકી કેટલાય લોકો ભાડાના મકાનમાં રહીને ભણવા ગામડેથી એને અહીં સુધી આવવું પડે એમ છે. આરોગ્યમાં પણ એવું જ છે. સત્તાવન ગામડાનો આ તાલુકો છે, એમાં હમ ખાવા પૂરતી એક હોસ્પિટલ છે. એ હોસ્પિટલમાં વળી પાછું કોઈ કોઈ ડિપાર્ટમેન્ટમાં કોઈને કોઈ એમડી ડોક્ટર બોક્ટર કોઈ છે નહીં, રામ ભરોસે બધું હાલે છે. તમારે કોઈ મોટું જીવલેણ અકસ્માત થાય તો માણાવદરથી તમને જુનાગઢ ટ્રાન્સફર તમારે રિફર કરવા જ પડે. આ ગોંડલમાં જે હાલત છે સિવિલ હોસ્પિટલની, એના જેવી જ અહીંયા પણ હાલત છે. તો નગરપાલિકા વેરો બેરો બધું લે છે, પણ એનું રામ જાણે પૈસા ક્યાં જાય છે એના જેવી વાતો છે. કોઈની કઈ વ્યવસ્થા છે નહીં. અને દુકાનોના અહીંયા એક તો જંત્રીનો ડખો છે. જંત્રીના ભાવ પાછા રાજકોટ, જુનાગઢ, અમદાવાદ જેવા લગાડે છે, જ્યારે કે અહીંયા જંત્રીનો ભાવ એવો નથી હોતો. એટલે એ પણ એક મોટો પ્રોબ્લેમ છે. સિટી સર્વેની કામગીરીમાં એ લોકોને પ્રશ્ન છે. તલાટી મંત્રીને અનુકૂળતા હોય ત્યારે આવે છે, બાકી કોઈ આવતા નથી. જે સિટી સર્વે સુપ્રિન્ટેન્ડન્ટ છે એ પંદર દી માણાવદર, આમ ખરેખર તો નિયમ પ્રમાણે રહેવું જોઈએ પંદર દિવસ, એને બદલે પંદર દિનની એકાદી વખત આંટો મારી જાય છે, બાકી બધા કર્મચારીઓ ફોડી ખાય છે. આમ તમે જુઓ બેન, તો આ ભલે માણાવદરમાં ચર્ચા છે, આ તાલુકે તાલુકે આવી જ હાલત છે.
પ્રશ્નો ખાલી ગામનું નામ બદલે અને તથાકથિત ડિબેટની ચર્ચાનું સ્થળ બદલે, પણ બધી જ જગ્યાએ પ્રોબ્લેમ કંઈક આવા છે. હવે એમાં શું છે, આપણે બધા લોકો ચર્ચા કરીએ ત્યારે હું હંમેશા એક વાત કહું છું કે મરસિયા ગાવાથી મળદા બેઠા થતા નથી. જો ગમે એમ તમે છાતી કૂટો, લોહી નીકળે એટલા, તો પણ જે મળદું છે એ કઈ બેઠું થવાનું નથી. એટલે તમે જે અત્યાર સુધી ગુમાવ્યું, ખેર જે ગુમાવ્યું હોય તે, પણ આપણે નાગરિક છીએ. નાગરિક જે છે એ ભિખારી નથી યાર, માલિક છે. લોકતંત્રમાં નાગરિકનું સ્થાન જે છે એ માલિક દરજ્જાનું છે. હું અને તમે મત આપીએ તો છગન મગનભાઈ ગાંધીનગર જાય છે ને, આમ દોડીને વેલો તે પેલો ના દોડે એવું તો છે નહીં. તો તમે મત જ્યારે આપો છો ત્યારે શું કામ જ્ઞાતિમાં કે જાતિમાં પલટાઈ જાઓ છો? આપણે મત આપતી વખતે લેવા, કડવા, ચુવાળિયા, તળપદા, રઘુવંશી, ભૂદેવ, આવું બધું માઇનોરિટી, દલિત વગેરે વગેરેમાં અનેક બાબતોમાં આપણે ફંટાઈ જઈએ. અને પછી પછી જયારે સમસ્યા સમસ્યા કોમન હોય, રોડ, રસ્તા, નળ, ગટર, લાઇટ, હેલ્થ, કોર્પોરેશન, શિક્ષણ બિક્ષણ, હવે એની ક્યાં કોઈ નાચ છે? રોડમાં કઈ લેવા કડવા તો હોય નહીં, બધા હાલે છે. તો સમાજમાં પ્રોબ્લેમ શું છે? સમસ્યા આપણે ખુદે ઊભી કરેલી છે નાગરિકોએ, એવું અમે કેવા જવાના છીએ ત્યાં. જુઓ, તમે સમાધાનનો જો હિસ્સો ન હો તો તમે સ્વયં એક સમસ્યા છો. આપણે આપણે જો સમાધાનનો હિસ્સો ન બનીએ તો આપણે સ્વયં એક સમસ્યા જ છીએ. માની લ્યો હું કોઈ પણ જગ્યાએ ફસાયો હોઉં અથવા સમાજનો કોઈ વ્યક્તિ કે કોઈ વર્ગ કે કોઈ ગામ કે તાલુકો, જિલ્લો એ કોઈક આવી પીડામાંથી પસાર થતો હોય તો ઈ his have to, એને કંઈક કરવું પડશે, ચેન્જ જગતમાં સ્વીકારવું પડશે. આપણે ત્યાં અત્યારે શું થાય છે બેન, મોટા ભાગના કિસ્સાઓમાં બધાને ખબર નહીં કેમ આવેદન પત્ર આપવાના ઉમળકા બહુ જાગે છે. કાંઈક થાય એટલે દસ જણા ખંભામાં ખેસ નાખી ગમે એનો અને આવેદન પત્ર આપે. હવે એને ખબર નથી, તમે જેને આવેદન પત્ર આપો એનું પોતાનું પાવલું આવતું નથી. મામલતદારને આવેદન પત્ર, મામલતદારની હેસિયત છે કઈ કરીએ કે કાંઈ ઉપર કે એમ થાય, એને પોતાની પાસે કઈ થતું નથી. મામલતદારને કોઈ પટાવાળો કરતો નથી હોતો, તો શેના આવેદન પત્ર તમે આપો, તમે સમજી લ્યો. એટલે આ બધી ખબર નહીં આ ક્યાંથી આ પ્રથા કરી કે એકચ્યુઅલી તો એવું છે, આ રાજકારણી બનવાની ટ્રેનિંગ છે. મારા સમાજનું કે મારા ઘરનો કંઈક ડખો હોય, હું આવેદન પત્ર આપું એટલે એનો સમસ્યાનું નિરાકરણ ન થાય, પણ મારો ફોટો છાપામાં આવે, જગદીશભાઈ આ ફલાણા ફલાણા સમાજના વડા છે, એવું સાબિત થાય એમ. એટલે ઈ જે પેટર્ન જે છે એ રાજકારણીઓએ ઊભી કરેલી પેટર્ન છે, એને સમાજે અનુકરણ કરી, જે ખોટી વાત છે, કરવી ન જોઈએ. સમાજ સમાજની રીતે હાલે, રાજકારણી ખેલ ખેલ નાખે. તમે આપણે ત્યાં જે સર્કસમાં છોકરાઓ રમતા હોય તો એ તમે જો દોરી ઉપર હાલતા હોય, બજાણિયા આવે તો બજાણિયા પર દોરી ઉપર હાલી બતાવે, પણ એ ઈ એવરેજ નથી, ઈ અપવાદ છે.
જી.
ઈ એની આવડત છે, ઈ લાકડાના તંબુ લઈને ઈ હાલી શકે. મારે ને તમારે રોડ ઉપર હાલવામાં જો પગ લહરી જાય તો આપણે ખાપકી જઈએ. તો જનતાએ ઈ જે અપવાદરૂપ ઘટના છે એને એવરેજ માનવી ન જોઈએ. સમાજે નક્કી એમ કરવું જોઈએ, જેમ કે માણાવદરમાં હું કહેવાનો છું દાખલા તરીકે, જે તમારી સમસ્યા છે તો તમે જેને મત આપ્યો શું કરવા, મને કયો.
હમ
હવે જો સમસ્યા એમને એમ જ રહી હોય તો તમને શરમ ના આવી જોઈએ કે ભાઈ આપણે આ ફલાણાભાઈને મત આપ્યો અને એ આપણું કામ તો નથી કરતા, તો વિડ્રો કરાવો એને, એને એનો. અને વિડ્રો એટલે આપણે ત્યાં રાઈટ ટુ રિકોલ, એટલે મત આપ્યા પછી પાછું બોલાવવાની ભલે આપણી પાસે વ્યવસ્થા નથી, પણ તમે કમસે કમ એ માણસનો બહિષ્કાર તો કરી શકો કે નહીં? જેને તમે ચૂંટી કાઢ્યો છે, જે મોટી મોટી વાતો કરીને તમારા મત લઈ ગયા હોય, એ કોઈ પણ પક્ષનો હોય, તો તમે એની પાસે ઉઘરાણી તો કરો. અને ઉઘરાણી કરવામાં એ નામ કર જાય તો એ કામ કરો, એને કહી દો કે હવે તમે પધારજો, તમારે અહીંયા કોઈ દી ધક્કો ખાતા નહીં. પણ આપણે ત્યાં એ બધા રાજકારણીઓને ખબર છે કે આપણે જે અત્યારે વાતો કરીએ ને બેન, એ આદર્શ વાતો છે ને એ આ ડિબેટમાં અને ચોપડીઓમાં અને છાપામાં ને એમાં હોય છે, અમલમાં નથી હોતી.
હમ હમ
અમલમાં એ લોકો એવી વ્યવસ્થા કરી રાખી હોય છે, કોઈ કોઈનામાં હપ જ નથી. હું કાલે વારે ત્યાં જઈને માણાવદરમાં એમ કહું કે ભાઈ તમારે રાજકારણીઓનો બહિષ્કાર કરવો જોઈએ જે તમને ઉલ્લુ બનાવીને મત લઈ ગયા, તો તમે શું માનો? આખું માણાવદર એમ કહે કે આ તમે જગદીશભાઈ બોલ્યા બોલે છો નહીં, હાલ સચી કશું જ નહીં. ઈ જે પક્ષના લોકો મત લઈ ગયા છે એ શું કે આવા બોલવા વાળા તો ગમે એમ બોલે, આપણે કઈ કરવું નહીં, આપણે બીજા બધા કામ સત્તરસો ને સાઠ હોય, આપણે તો મંત્રીઓ હોય કે એની હારે કોન્ટેક્ટ રાખવો પડે, નહીં તો આમ ઈ એની રીતે વાત કરે. પછી વિરોધ પક્ષમાં પણ પાછા બે છે, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ. તો એ વિચાર કરશે કે આપણે કોની ફેવર કરવી, આમ બોલવાથી પક્ષને ફાયદો થાય એમ છે કે આમ આદમીને કે કોંગ્રેસને, કોને ફાયદો થાય એમ છે. જગદીશભાઈ ધારો કે કાંઈ આવીને ભાષણ કરી ગયા, એમાં સૂર પુરાવવો કે ન પુરાવવો એમાંય પાછા એના પોતાના માપદંડ હોય, બંનેનો શત્રુ કોમન છે શાસક પક્ષ, તો પણ કે આપણી ફેવરની કઈ વાત થઈ કેમ છે તો આપણે એને સૂર પુરા, નહીં તો સૂરે નહીં પુરાવાનો.
હમ હમ
આમ આપણને રાજકારણીઓએ હંમેશા ભાગલા પાડો ને રાજ કરો એ સ્થિતિમાં મૂકી દીધા છે. પણ હવે એ જે હોય તે આપણે પત્રકાર તરીકે બેન નીલમબેન એવું કહેવા જવાના છે કે ભાઈ તમે તમારો હક અને અધિકાર જે છે એને ભીખની જેમ ન માગો, તમે એને ગળું ખોખારીને માગો, કોલર ઊંચા કરીને માગો, કારણ કે તમારો હક છે. તમે મત એ આપ્યા છે અને ટેક્સ પણ આપો છો,
બિલકુલ.
બંને વસ્તુ આપો છો ને, મત અને ટેક્સ બંને આપો છો. હવે મહાત્મા ગાંધીએ પણ કીધું કે જો તમારું કામ કોઈ સરકાર ન કરે તો નો ટેક્સ આંદોલન, ના કર આંદોલન ચલાવ્યું હતું જે તે સમયે અંગ્રેજો સામે, કે ટેક્સ નથી ભરવો ભાઈ, તમે જો ફેસિલિટી નથી આપતા તો અમારે તમને ટેક્સ શું કામ ભરવો જોઈએ?
હમ.
તો એને ના કર આંદોલન કહેવાય છે. તો આપણે નાગરિકો કાંઈક તો કરવું ઘટે. મામલતદાર પંદર દિવસથી અહીં નથી આવતો, અહીંયા આવે તો આવે ત્યારે ઘેરી ન લેવા જોઈએ અને એને વિડીયો શૂટિંગ ઉતારીને એની અમે એફ આઈ આર ફરિયાદ ન કરવી જોઈએ. જ્યારે કે મુખ્યમંત્રી તો કે છે, હવે તો અમુક ડોક્ટરોને કહે છે કે તમને સિવિલમાં ડોક્ટરીમાં તો જ ભરતી કરશું, તમે ગામડામાં અમુક સમય રહેશો તો.
બિલકુલ.
આવી બધી મોટી મોટી વાતો જે જાહેરમાં થાય છે એ પાછી અહીં અમલમાં તો આવતી નથી.
હમ.
રત્ન કલાકારો ઉપર જે અત્યારે આપણે જે આર્થિક મંદી આવી હતી વચ્ચે, રત્ન કલાકારોને સરકારે શું કીધું હતું, તમારા છોકરાને અમે ભણાવી લેશું, મોટી મોટી કરીને છાપામાં બધું વાંચી લીધું ને બધા વાહ વાહ લૂંટી લીધું. હવે હવે શું થયું? હવે એમાં બધા ફૂદડી ચાલુ, આપણે નીચે લખેલા શરતો લાગુ, એ બધી ફૂદડી હવે આવી. આટલું હોય તો આમ મળશે ને તેટલું હોય તો તે મળશે, કોઈ હરામ બરોબર કોઈને કઈ સંતોષકારક મળ્યું હોય તો. તો આ સ્થિતિ જે છે તો પ્રજાને આપણે એજ્યુકેટ કરીએ, એટલે કે એને જાગૃત કરવાની એક વાત છે કે ભાઈ સાહેબ તમે ભીખ માંગવાનો ધંધો શું કામ કરો છો?
હમ.
તમે કોઈ હોટલમાં પૈસા દઈને તમારે ખાવું હોય તો ત્યારે તમે ભીખ માગો છો કે ભાઈ સાહેબ મહેરબાની કરીને મને કે રોટલી આપો ને, એવું કહો છો? એવું નથી કહેતા. તમે ઉલટાનું કહો છો ભાઈ આ ટેબલ સાફ કરો, ફટકો મારો, પંખો ચાલુ કરો, લાઇટ ચાલુ કરો, થાળી આપો અને સાફ કરો, ફલાણી વસ્તુ આપો. ઓર્ડર કેમ કહો છો? કારણ કે તમારે પૈસા દઈને વસ્તુ ખાવી છે કે લેવી છે. તો આ મત તમે આપ્યા એટલે મંત્રી થયા છે, મંત્રી થયા એટલે હાંડ થઈ ગયા તો મંત્રી ન કહેવાય કે તમારી જાણ ખાતર સાહેબ જો તમે આ ફલાણું કામ આટલા સમયમાં નહીં કરો તો અમે પ્રતિબંધ મૂકી દેશું, તમે અહીંયા કોઈ દી આવતા નહીં.
હમ.
હો વાતની એક વાત, અને આવે તો એક પણ માણસ ત્યાં ન જાય એવું પિકેટિંગ કરવું જોઈએ. જે મંત્રી કે કોઈ જે પણ તમારા મત લઈ ગયો હોય, કોઈ પણ પક્ષનો હોય, મત લઈ ગયો હોય અથવા તો લેવા ઈચ્છતા હોય, એની પણ વાત છે. આ ખાલી શાસક પક્ષની વાત નથી. વિપક્ષમાં પણ જે લોકો હોય તે જો તમારા ભેગા હોય, તમારી સમસ્યામાં ન હોય તો કહેવાનું ભાઈ તો તમે મત લેવા આવતા નહીં. અને મને એમ થાય કે નાગરિકોમાંથી આવા સારા માણસ ઊભા શું કામ ન થાય? ન્યૂ ફ્રેશ, જેને કોઈ પક્ષ પક્ષ છોડો યાર, ભાજપ કોંગ્રેસ આમ આદમી બધા ઈ શું કામ માથાકૂટ કરો?
હમ. હમ.
જનતા પોતે કોઈ પક્ષ નથી, વ્યક્તિ તરીકે ગમે માણસ ચૂંટણી તો લડી શકે છે, એમાં પક્ષનો ખભો હોવો ક્યાં જરૂરી છે?
હમ.
તમે સ્વયં ન કહી શકો કે ભાઈ હું ઊભો છું, માણાવદરનો છું, તમે બધા મને ઓળખો છો, મારે બે ત્રણ દુકાન છે કે નથી, કે હું શિક્ષક છું કે જે કઈ છું તે, મારે હું મત મળશે તો આટલી આટલી વાતો જે છે મારા પ્રિવ્યુમાં આવે છે એ હું સત્તાવાર રીતે કામ કરાવી દઈશ.
હમ.
ત્યાંથી તાલુકા પંચાયતની કેટલી ગ્રાન્ટ આવે છે, જિલ્લા પંચાયતની કેટલી ગ્રાન્ટ આવે છે, સરકારની બીજી યોજનાઓ બધી કેટલી કેટલી ગ્રાન્ટ આવે છે, એ બધાનું હું હવેથી એકાઉન્ટ રાખીશ
હમ.
અને સરકાર તલાટી મંત્રીથી માંડીને બધા પાસેથી હિસાબ માગીશ.
તો ક્યાં માથાકૂટ છે? અને તમે મત ન આપો, ધારો કે કોઈ એક્સ વાય ઝેડ માણસ ઉભો રહે માણાવદરમાં અને એ હારી જાય, તો એને કહે ને ભાઈ મારે ક્યાં કઈ ગુમાવવાનું છે, તો હારી ગયા તો હારી ગયા, તો કરો મજા, તમે તારે આખી જિંદગી દાદલો ખૂટ્યા કરો, રોડ નથી, લાઇટ નથી, પાણી નથી, આવેદન પત્ર આપ્યા કરો, મજા કરો. એટલે તમને સારો એક વિકલ્પ આપવામાં આવે છે.
હમ
કોઈ પણ માણસ, એ પછી એ ચહેરો ભલે જાણીતો ન હોય કે માણાવદરનો ન હોય કે કોઈ બહુમતી સંખ્યા ધરાવનારી જ્ઞાતિનો ન હોય, હવે એ બધું છોડો યાર, ડીંડક ફલાણી જ્ઞાતિને ઢીકણી જ્ઞાતિને આયાતીને ભાયાતીને, એટલે ભારતનો છે, વાત થઈ ગઈ પૂરી.
હમ
માણસ હોવું જોઈએ કમસે કમ સમાજ પ્રત્યે જેને સમર્પિત કરવાની ભાવના હોવી જોઈએ, બસ that's all. એ જ માપદંડ હોય.
હમ
એમાં એ કઈ જ્ઞાતિનો છે ને હું છે ને એ વળી હું ડખો, આ કઈ નાતની ચૂંટણી છે? એટલે આવી વાત કરવા બેન હું ત્યાં જવાનો છું, કારણ કે એ મેં કઈ ફોર્મેશન ગોઠવું નથી. આપણે તો આવી દરેક વખત ડિબેટ કરતા જ હોઈએ છીએ ને.
હમ
આવી ડિબેટ એ લોકોએ સાંભળ્યું છે, ડિબેટો સાંભળી હોય એટલે એ લોકો આવ્યા તમારે ત્યાં કે સાહેબ તમે એક વખત આવો તો અમુક વાતો એવી છે કે અમે લોકો નથી કહી શકતા એકબીજાને, તો ડખો થાય, તમે ન્યુટ્રલ તરીકે આવો, પત્રકાર તરીકે કયો તો અમને એમ લાગે છે કે તમે કંઈક વાત કડવી હશે તો કહી શકશે.
જી જી સર. હમ
એટલે મેં એને કીધું ભાઈ અમારી વાત એ હશે તો કડવી જ, તમે મને આગતા સ્વાગતા કરીને ઢોલ ડબા કરીને લઈ જાઓ એટલે કઈ હું રૂડી રૂપાળી વાત નહીં કરું.
હમ
હું તો જે હશે જેને ઈ ઈ જ કહે, કાનો મેથરી મરે ને કાનો ભાળે એવું કે, તમને ખરાબ લાગે તો માફ કરજો. તો પછી મારે કઈ, કારણ કે અમારે કઈ મતભેદ જોતા નથી, હું કઈ રાજકારણમાં છું નહીં, હું તો પત્રકાર છું અને અમારે જે બોલવું છે કે લખવું છે અમે બોલીને લખી બતાવ્યું, અમારાથી બનતી મહેનત અમે કરી છે. હું આ અમારું જે પ્રોફેશન છે તેને હું કેરિયર કે વ્યવસાય નથી માનતો, એને ધર્મ માનું છું. તો ધર્મ છે અમારો પત્રકારિતાનો, એ ધર્મ છે તો અમારી પેલી ફરજ શું છે? સમાજના જેને જે લાગે તે પણ સાચી વાત કરવી, પછી જેને કડવું લાગે એ બે રોટલી વધુ ખાય, આપણે ક્યાં ના પાડીએ છીએ. પણ હવે ફલાણા ભાઈને કે ઢીકણા પક્ષને ખરાબ લાગી જશે એટલે આપણે મંજીરા વગાડી લઈએ અને કોથળામાં પાંચેરી મારીએ કે ખબર ન પડે અને માર્યો કહેવાય, એવો આપણો સ્વભાવ નથી. આપણે તો સીધે સીધું કા તું નહીં કા હું નહીં એવી વાતો હોય છે, પછી જે તમને યોગ લાગે એમ. એટલે આવી વાત કરવા બેન હું જવાનો છું. માણાવદરથી શરૂ થાય છે આ કાર્યક્રમ, સાત પાંચમી ઓક્ટોબરના રવિવારે સાંજે પાંચ વાગે કાર્યક્રમ છે. બસ એક જાહેર જનતાના હિતાર્થે અને સમાજના સર્વજન સમાજના હિતાર્થે આવી વાતો છે. એમાં કોઈ રાજકીય એંગલ છે નહીં કે આજે હું આપ શરૂ કરું, કાલ ઉઠીને પછી હું કોઈ એક પક્ષ બનાવું કે મારો કોઈ પક્ષ
એટલે હા સર, સવાલ મારો એ પણ હતો જ સર કે આ પ્રકારના લોક જાગૃતિના કાર્યક્રમ ભવિષ્યમાં ચાલુ રહેશે કે કેમ તમારા દ્વારા?
ના. મેં બેન મેં આ પણ મેં નથી આયોજન કર્યો, સમજો, રાઈટ?
જી.
હવે કોક કહેશે અને મારી અનુકૂળતા હોય ને જાઓ, એ એને ગમે ને વાત. આમાં એવું છે, આ હું પોળન બજાર હાકડી એમ ના હાલે. મેં હું કહીશ એને અનુકૂળ પડે તો વાત છે, બરાબર? એવી કોકને અનુકૂળ હશે ને માની લો કે કોઈ બીજા રાખે તો માને પણ ટાઈમ અનુકૂળ હશે તો જઈશું આપણે. તમે જાણો છો નોકરી કરી છે, રવિવાર સિવાય રજા નથી. તો મેં એને કીધું ભાઈ અમારે હા તો તમને અનુકૂળ હશે મને અનુકૂળ હશે જઈશ, કોક રાખશે તો.
પ્રચારના
પણ મારો સવાલ એ છે કે મારે આ ઝુંબેશ શરૂ નથી કરવાની કે જેમ બીજા બધા લોકો કરે છે, ધીરે ધીરે એક પછી એક ગામડા ખૂંદતા જાય, તાલુકામાં જાય, પછી માહોલ બનાવે, પછી જગદીશભાઈ મોટા હું પોળો બજાર હાકડીને પછી જગદીશભાઈને કે તમે ફલાણા ફલાણા પક્ષમાં તમને સપોર્ટ, એવી કાંઈ પિંજર નથી. આપણે વન મેન આર્મી, હો વાતની એક વાત, એક જ મુદ્દાનો કાર્યક્રમ છે કે આપણે જનતાને જાગૃત કરવી છે, that's all. પછી તમને કાળા ચોરને મત આપો કે તમને મોરને મત આપો, કળાયેલ મોર કે કાળો ચોર, તમને ફાવે એને મત આપો.
બિલકુલ બિલકુલ.
અમે તમને એમ કહીએ છીએ તમારો મતને વેડફો નહીં, બસ તમને જ્યાં પણ સારું લાગે, કોઈ પણ માણસ એક્સ વાય ઝેડ એની કોમ્યુનિટી ઉપર ન જાઓ, આયાતી ભાયાતી ઉપર ન જાઓ, એ બીજી કોઈ બાબતમાં ન જાઓ કે કોઈ પક્ષ ઉપર ન જાઓ. એ ઇન્ડિવિજ્યુઅલ કેસમાં કેવળ એક શિક્ષક કેમ નથી હોતો, કોઈ એક એથ્લેટિક્સ કેમ નથી હોતો, કોઈ એક કલાકાર કેમ નથી હોતો, કોઈ એક સમાજસેવી કેમ નથી હોતો, કોઈ એક ધર્મગુરુ કેમ નથી હોતો, કોઈ પણ માણસ હોય, એક યુવા ફ્રેશ વ્યક્તિ હોય, ધારો કે વીસ વીસ બાવીસ વર્ષનો છોકરો હોય, પચીસ વર્ષનો છોકરો હોય, અને એ કંઈક સમાજના સારા કામ, અમારે જ્યાં રાજકોટમાં એવા અનેક લોકો છે જે લગભગ સો સો જેટલી સંસ્થાઓ સાથે સંકળાયેલા હોય છે અને એના અત્યારના કામ જુઓ તો લાખો કરોડો રૂપિયાનું બધું દાન ધર્માદાન બધું વ્યવસ્થાપક કરતા હોય છે. તો હવે આવા લોકો, હું તમને એક એક્ઝામ્પલ આપું, જયેશભાઈ ઉપાધ્યાય કરીને અમારે રાજકોટમાં આપણે બોલબાલા ટ્રસ્ટ ચલાવે છે.
હમ
હવે તમે જુઓ એને આમ છગડીયો કાંસ ટૂંકો પડે એટલી બધી સંસ્થાઓમાં સંકળાયેલો જણ છે, બરાબર?
હમ જી.
હવે એની પાસે અત્યારે ભગવાનની દયાથી એટલી વ્યવસ્થા છે કે એને પૈસા ખાવાનો કે કટકટાવવાનો કોઈ પ્રશ્ન નથી આવતો અને પ્રસિદ્ધિ પણ મળી ચૂકેલી છે.
હમ
તમને લગર વગર જોવા મળે, તમને ક્યારેય કોઈ આમ બહુ એટીકેટીમાં જોવા નથી મળતો, જ્યારે મળે તમને લગર વગર હાલતમાં જોવા મળે. એને કામ શું છે? સમાજનું ભલું થાય જેટલા થાય એનાથી બને એટલા કામ કરે છે. ટ્રાફિક પોલીસમાં પણ લોકો નથી હોતા તો એ પ્રોવાઈડ કરે છે, બોલો, ટ્રાફિક પોલીસ તરીકે માણસો.
હા.
તો આવા લોકો કોઈ હોય, હવે એને એમ કહે ભાઈ તો તમારે રાજકારણમાંથી કઈ લઈ નથી લેવું એ અમે માનીએ છીએ, ઓકે, પણ હવે કોઈક પાણીમાં કચરો છે તો ફટકડી નાખવી તો પડશે ને કચરો હેઠે બેહાડવા. તો તમારે આવા જે ફટકડી જેવા લોકો છે સમાજમાં, એ ભલે અજાણ્યા હોય, હવે સમાજે એક વસ્તુ નક્કી કરવી પડશે, જો લોકતંત્રને બિલકુલ લોકભોગ્ય બનાવવું હોય અને સર્વશ્રેષ્ઠ બનાવવું હોય તો એક વસ્તુ લખી રાખજો, માણસ જાણીતો છે કે અજાણ્યો છે, આપણો છે કે પરાયો છે, આયાતી છે કે ભાયાતી છે, નાતનો છે કે જાતનો છે, એવી ડિંડકમાં પડ્યા વગર બિલકુલ ન્યુટ્રલ, એમ લાગે કે આ માણસ બિલકુલ સૂર્યની સાક્ષીએ કહી શકાય કે આ કોઈ દી કોઈ બહુ ખોટું નહીં કરે. બહુ શબ્દ વાપરું છું કારણ કે હાવ મહાત્મા ગાંધી થાવ તો આ સમાજમાં હાલે એમ નથી, પણ બને ત્યાં સુધી ઓછું ખોટું કરશે અને અથવા તો વધુ ભલું કરશે એવું જયારે લાગે તો એ ભૂલી જાવ કે એ કઈ કાસ્ટ કે ફલાણાનો છે. અને બહુમતી જે જ્ઞાતિની હોય તે, એમાં કોઈ હારો ન મળે, કોઈ બહારથી આવે, ભલે એનો એક પણ માણસ એનો એક ખોરડું ન હોય એના ગામમાં, તો શું ફેર પડે? માણસ તરીકે તો સારા છે કે નહીં? આપણે બધા એને સામાન્ય રીતે છાપ જે હોય તે, અબ્દુલ કલામને કોઈ દી આપણે મુસલમાન તરીકે જોયા છે ખરા? આખા દેશે ભગવાનની જેમ સ્વીકારી લીધા કે નહીં?
બિલકુલ.
કોઈએ કીધું? બસ, તો હું ઈ જ તો વાત કરું છું, રાઈટ? રઘુરામ રાજન કોંગ્રેસના દિગ્ગજ નેતા, અરે કોંગ્રેસના હતા રઘુરામ રાજન.
જી.
આજે ડોક્ટર મનમોહન સિંહ પછી અગર અર્થશાસ્ત્રી તરીકે કોઈ આપણે એને સેલ્યુટ મારતો હશે, રઘુરામ રાજનને માનીએ જ છીએ.
રઘુરામ.
સેમ પિત્રોડા ઈ ક્યાં ભાજપમાં છે?
હમ.
માની લ્યો એ તો કોંગ્રેસમાં છે ને રાહુલ ગાંધી, આપણે રાજીવ ગાંધી અને તમે ને હું અત્યારે જેમાં ચર્ચા કરી છે કે આ મોબાઈલ ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો યુગ કોણ લઈ આવ્યું? સેમ પિત્રોડાના વખતમાં, રાજીવ ગાંધીના વખતમાં.
હમ.
તો આપણે એને સલામ મારીએ છીએ ને. બસ હવે ઈ પછી હળવદના છે ને બ્રાહ્મણ નથી ને ફલાણું છે ને આવું ક્યાં ડીંડક હોય?
હમ.
એટલે કૌશલ્યવાન માણસ હોય સમાજમાં. અને હું તો કહું ભેળ બનવી જોઈએ બે હજાર સત્યાવીસમાં, થોડાક અમુક પક્ષના, થોડાક તમુક પક્ષના, થોડાક ઢીકડા ને થોડાક પૂછડા, એમ. એમાં તમે બધું આ જે જથ્થાબંધ માલ ખરીદો ને એમાં માથાકૂટ થાય છે.
બિલકુલ.
બધી ભેળ બનાવો, તીખા મીઠા મિક્સ, બરાબર?
ટૂંકમાં આપ મુવા સ્વર્ગ ન જવાય જે વાત છે એમાં એવી વાત છે કે આપણે જાતે કરવું પડશે તો જ વાત થશે.
ઓબ્વિયસલી બેન, બિલકુલ. જો બેન, આપણને દર્દ આપણને દર્દ થયું હોય તો દવા આપણે ખાવી પડે.
શરૂઆત આપણાથી કરવી, આપણે જ લેવી પડે. બરાબર છે.
ગામ બીજાને ભાડે રાખો, તું મારા વખતે દવા ખાઈ લેજે, તો આપણને મટે નહીં. રોગ આપણો છે, દર્દ આપણું છે, પીડા આપણી છે, વ્યથા આપણી છે, સમસ્યા આપણી છે, એનો ઉકેલ પણ આપણે જ કરવો પડે. આપણે એટલે જનતા. એ જનતા જાગે તો દુનિયાનું તમામ દુઃખ ભાગે.
જનતા. બિલકુલ બિલકુલ સર.
જી સર, જી બેન,
જી જી સર, સમગ્ર મામલે આપણે માહિતી આપી તે બદલ આપનો આભાર સર.
જી નમસ્કાર.